સ્માર્ટ સિટી વડોદરાની માર્ગ વ્યવસ્થા સ્માર્ટના સ્થાને બદતર બની છે. તરસાલી વિસ્તારમાં ટ્રેલર ભૂવામાં ફસાયું હતું. તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં રોષ ફેલાયો હતો. સ્માર્ટ સિટીનો દાવો કરતા VADODARA શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ રાજમાર્ગોની હાલત બદતર બની છે. ખરાબ રસ્તાના કારણે થોડા દિવસ પૂર્વે જ નાગરિકનો જીવ પણ ગયો છે, પણ તંત્ર હજુ કુંભકર્ણની નિદ્રા માણી રહ્યું છે. શહેરના અનેક મુખ્ય માર્ગો ઉપર પડેલા ખાડા, બેસી ગયેલા રસ્તા અને નિર્મિત ભુવાઓ નગરજનો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. ગત રાત્રિ દરમિયાન તરસાલી રવિ પાર્ક ચાર રસ્તા પાસે એક ગંભીર ઘટના બની હતી, જ્યારે શોરૂમ તરફ જતું લોડેડ ટ્રેલર, જેમાં છ ટ્રેક્ટર હતા, તે ટ્રેલર રસ્તાના ભૂવામાં ફસાઈ ગયું હતું. ટ્રેલરનું પાછળનું આખું ટાયર રોડમાં ખૂપી જતા ટ્રાફિકને પણ અવરોધ થયો હતો અને ભારે જહેમત બાદ ક્રેઇનની મદદથી તેને બહાર કાઢવામાં આવ્યું હતું. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પરંતુ શહેરની માર્ગ વ્યવસ્થાની દુર્દશા અને પાલિકા તંત્રની નિષ્ક્રિયતાનું જીવંત ઉદાહરણ છે. રોડ બેસી જવા, યોગ્ય ડ્રેનેજ ન હોવા અને લાપરવાહ કોન્ટ્રાક્ટરોને કામ સોંપવાની તંત્રની પદ્ધતિના લીધે નાગરિકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અધિકારીઓ એસી કેબિનમાં બેસીને ફાઇલો ઉપર સહી કરી રસ્તાની કામગીરીના બિલો પાસ કરે છે, પણ જમીન પર કામની ગુણવત્તા શૂન્ય રહે છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે ફક્ત કાગળ ઉપર કાર્યવાહીઓ કરવામાં આવી હોવાના પણ પ્રજા આક્ષેપો કરી રહી છે. આજ ચોમાસા પૂર્વેની કામગીરીનો પર્દાફાશ પ્રથમ વરસાદમાં જ થઈ ગયો હતો. આજે આખા શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય છે અને માર્ગો જીવ જોખમમાં મૂકે તેવા બન્યા છે. તરસાલી વિસ્તારમાં બનેલી ઘટના એ તંત્ર માટે એક ચેતવણીરૂપ સંકેત છે. જો તાત્કાલિક પગલાં લેવામાં ન આવે તો આવી દુર્ઘટનાઓનું ચક્ર શરૂ થવાની પૂરી શક્યતા છે. ભૂવો તાત્કાલિક પૂરવો જોઈએ અને કામની ગુણવત્તા સામે જવાબદારી નિર્ધારિત થવી જોઈએ.